ગુજરાતનું મેટ્રો અને સ્માર્ટ સિટી ગણાતા એવા અમદાવાદ શહેરમાં જ્યાં વર્ષોથી ક્યારેય પીવાના પાણીની સમસ્યા સર્જાઈ નથી, ત્યાં ગાંધીનગર અને Ahmedabadની હદ સાથે જોડાયેલા ચાંદખેડા વોર્ડમાં છેલ્લા ત્રણ મહિનાથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ચાંદખેડા વિસ્તારમાં પીવાના પાણી માટે ટેન્કરો આવી રહ્યા છે અને લોકોને હવે પીવા અને વાપરવા માટે પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના તેમજ ખાનગી ટેન્કરોનો સહારો લેવો પડે છે. પાણીની સમસ્યાને લઈને સ્થાનિક લોકોમાં ખૂબ જ ભારે રોષ ફેલાયો છે. ભાજપ અને કોંગ્રેસ બંનેના કોર્પોરેટર હોવા છતાં પણ છેલ્લા એક મહિનાથી નાગરિકોની સમસ્યાનું નિરાકરણ લાવી શક્યા નથી. ભાજપના કોર્પોરેટર દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ અધિકારીઓએ ધ્યાન આપ્યું નથી. ચાંદખેડા વોર્ડના ભાજપના કોર્પોરેટર અરુણસિંહ રાજપૂતે મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર વિભાગના અધિકારીઓ પર રોષ ઠાલવતા કહ્યું કે અવારનવાર છેલ્લા કેટલાય સમયથી હું પાણીની સમસ્યા અંગે અધિકારીઓને રજૂઆત કરું છું. ડી કેબિન વિસ્તારમાં આવેલી શૈલગંગા પાણીની ટાંકી ઓછી ભરાય છે, જેના કારણે પૂરતા પ્રેશરથી પાણી આવતું નથી. જો પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો હું મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ સામે આંદોલન ઉપર પણ બેસીશ. ગરીબ અને મધ્યમ વર્ગની પ્રજા ખૂબ જ હેરાન પરેશાન થઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશન કેટલી જગ્યાએ ટેન્કર મોકલશે? તો ખાનગી ટેન્કરો ગરીબ પ્રજા લાવી શકે નહીં, જેથી તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ છે. સ્થાનિક મહિલાએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે પીવાના પાણીની ખૂબ જ સમસ્યા છે. સવારના સમયે છોકરાઓને સ્કૂલે જવાનું હોય ત્યારે પાણી ભરવા માટે આવવું પડે છે. ટેન્કર આવે છે તેમાં પણ લોકો લડતા હોય છે, ત્યારે બીજાના ત્યાંથી પાણી ભરીને લાવવું પડે છે. પાણી બે ત્રણ દિવસ સુધી આવતું નથી અને બીજાના ઘરે કપડાં ધોવા માટે જવું પડે છે. જ્યારે અન્ય મહિલાએ પણ જણાવ્યું હતું કે કોઈ જોવા માટે આવતું નથી, અહીંયા છેલ્લા કેટલાય સમયથી પાણી આવતું નથી, જેના કારણે અમે ખૂબ જ હેરાન થઈએ છીએ. સગાવાલાના ઘરે નાહવા અમારે જવું પડે છે. છેલ્લા ત્રણ મહિનાથી પાણીની ખૂબ જ સમસ્યા છે. શહેરના ચાંદખેડા વિસ્તારમાં આવેલી આકાશગંગા સોસાયટીમાં પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી પાણીની સમસ્યાઓથી રહીશો પરેશાન થઈ રહ્યા છે. ચાંદખેડા વિસ્તારની આકાશગંગા સોસાયટીમાં પાણી માટે બનાવેલ હોઝમાં પાણીનો સપ્લાય ખૂબ જ ઓછો આવી રહ્યો છે, જેના કારણે ખૂબ જ સમસ્યા થઈ રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના નેતાઓ, અધિકારીઓ અને કોર્પોરેટરો મોટી મોટી વાતો તો કરે છે, છતાં પણ પાણી ભરાતું નથી. તેના કારણે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડી કેબિન રેલવે અંડરપાસ પાસે નવી પાણીની ટાંકી અને વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર બનાવવામાં આવી રહ્યું છે, જેનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે પણ પીવાના પાણીનો સપ્લાય ઓછો આવી રહ્યો છે. પાણીની સમસ્યાને લઈને લોકોએ રોજ ટેન્કર મંગાવવા પડે છે. ખાનગી સોસાયટીઓ પોતાના ખર્ચે પાણીના ટેન્કરો મંગાવી રહ્યા છે. નાગરિકોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ભાજપના નેતાઓની જ જો કોઈ રજૂઆતો સાંભળવામાં ન આવતી હોય તો સામાન્ય નાગરિકોની સમસ્યા કેવી રીતે જોશે?
સવારે છોકરાઓ સ્કૂલે મોકલવાના, ક્યાંથી મોકલીએ પાણી વગર? મોં મોં ધોઈને ટેન્કરો આવે છે, બધા લડે, અમારા ઘરે પાણી આવે. આજ તો ટેન્કર પાછું બી ગયું.